સુરતમાં માંગુખિયા પરિવારનો વીસમો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો સુરતમાં અમરોલી કોસાડ રોડ ખાતે આવેલા રજવાડી પાર્ટી પ્લોટમાં તારીખ અઢાર પાંચ બે હજાર ચોવીસના રોજ માંગુકિયા પરિવારનો મિલન સમારોહ યોજાયો હતો વીસમાં સ્નેહમિલન સમારોહમાં મોટી સંખ્યામાં પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા હતા તો આ મિલન સમારોહ સાથે પરિવારના તેજસ્વી વિદ્યાર્થીઓનું ઇનામ વિતરણ સમારોહ પણ યોજાયો હતો જેમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા અને તેમને સન્માનિત કરી ટ્રોફી તેમજ શિલ્ડ આપવામાં આવ્યા હતા સાથે જ સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું તો માંગુકિયા પરિવાર દ્વારા સ્નેહ મિલન સમારોહમાં એક અગત્યની જાહેરાત કરવામાં આવી હતી જેમાં માંગુકિયા પરિવાર દ્વારા આગામી ઓગસ્ટ મહિનામાં બિઝનેસ ફેરનું આયોજન કરવામાં આવનાર છે જેમાં પરિવારના યુવાનો આ ફેરમાં આવી પોતાના ધંધા અંગે માહિતી મેળવી શકે જેમને જરૂર હોય તેમને નોકરી મળી શકે અને આ સ્નેહ મિલન સમારોહમાં મોટી સંખ્યામાં પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા હતા ખૂબ ખૂબ ઋણી છો આટલું બધું સન્માન મને મળ્યું કાંતિભાઈ ડુંગરશી કાકા આ પંચર પંચરત્નોમાં કદાચ હું આવું ન આવું પરંતુ આપ સૌ આ પંચરત્નને એવોર્ડને લાયક છો કદાચ મારું સન્માન કર્યું તો એ મારા માતા પિતા મારા ભાઈ મારા વડીલો એ તમામને એ હું આ સન્માન અર્પિત કરું છું ફરી ફરી भरी एटलू सही परवर दिगार आलम मोहताज है तेरे हम परवर आलम मोहताज है तेरे हम तेरे नाम के सहारे बेदम में आएगा दम खुद को कर बुलंद इतना के हम तकदीर से पहले खुदा खुद बंदे से पूछे कि बता तेरी रजा क्या है खूब खूब आभार खूब खूब लागनी खूब स्नेह हसने कायम राखो कारण के जिंदगी कोई भरोसा नहीं हो तो कल खेल में हम हो ना हो कल खेल में हम वो न हो गर्दिश में तारे रहेंगे सदा बोलोगे तुम बोलेंगे हो पर हम तुम्हारे रहेंगे सदा जय हिंद जय जय लाइनवाद जय परिवारवाद